કેમ છો મિત્રો, મજામાં? અને હા મિત્રો, આજે તો ધારો ધરો આથમ થઈ તે જો અત્યારે અમે જમવા બેઠે છે. અને આજે મારા દાદી શું કહેતા હતા કે સાક્ષી બેટા, આજે તો ધરો આથમ થઈ તે આજે તો મઠ બનાવવાના છે. જો આ છે મઠ.
અને હા, કેમ છો? મજામાં ને? તમે બધા મજામાં જ હશે. હું કેવું સાક્ષી?
હા,
અને હા, જો આજે ધરો આઠમ થઈ તો અમારો બાએ શું બનાવ્યું છે? અને જો મઠ બનાવે છે, ટોઠા અને બાજરીના રોટલા.
મઠ કોરા બાજરીના લોટલા.
બતાવો સાક્ષી. જો આ છે બાજરીના રોટલા.
જો આ છે બાજરીના લોટલા. અને હા, મારા મમ્મી ઉપવાસ હતો તે અત્યારે કેવડો ખાશે જો ને મમ્મી.
હા, અને એમનો સાક્ષીની મમ્મીનો ઉપવાસ છે આજે, તો આજે એમનો કેવરો ખા બેઠો છે.
હા, અને હા, કોને કોને દરનું પૂજન કરી એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
હમ હા, અને આ મઠ કોને બનાવ્યા છે?
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
ટોઠા. હા, આજે ધરો આઠમ થઈ અને આજે તો સાક્ષી એમનો આરામનો દિવસ.
દરવાજે આરામનો દિવસ. આજે મારા પપ્પા અને મારા બાપુજી બેને ઘાસ વારવાનું.
આજે અમારો વારો આવે છે. આજે તો પણ બે પોટલો ચાર ઘસી નાખી છે ગાયોને નાખવા, ભેંસોને.
હા
અને આજે સાક્ષીનો આરામનો દિવસ. આજે તો ધરો આઠમ એટલે ધરો આઠમ તો પાડવી જ પડે. આજે ધરો ઘાસ ના વરાય.
હા,
હું કેવું તો અમારે તો આવું ચાલે છે ગામડામાં, અમારે તો આઠમ પારસ છે, બરોબર?
ન વરાય. હા, પારસ
તો તમારે કોણ કોણ આઠમ પારસ એ કોમેન્ટમાં લખજો.
લઈ ગયો.
હા.